નમસ્કાર મિત્રો. મિત્રો, ઘણા બધા વ્યક્તિનો અમને કોલ આવે છે, એસએમએસ આવે છે કે અમારા દીકરાના લગ્ન ક્યારે થશે? માતા પિતાને બહુ ચિંતા હોય, એમના ભાઈ બહેનોને ચિંતા હોય કે મારા દીકરાના લગ્ન ક્યારે થશે. તો આજે પ્રશ્નનો ઉત્તર આપવા જ આ વિડીયો છે. આપની મકર રાશિ હોય, આપના ભાઈ બહેનની મકર રાશિ હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર જોજો. શા માટે? તો કે ક્યારે યોગ બને છે આપના ગ્રહ ગોચર અનુસાર, ગુરુ ગોચર અનુસાર, સાથે જન્મકુંડળીના આધાર ઉપર અને રાશિ પ્રમાણે આપને ક્યારે લગ્ન થવાના સુંદર મજાના યોગ નિર્માણ થાય છે, માસ પર્યંત આપણે દરેક ચર્ચા કરશું. સૌથી પહેલા તો આપની મકર રાશિ છે તો આપની જન્મ કુંડળીમાં ગુરુની સ્થિતિ જોવાની છે. ગુરુ ભગવાન કયા અંકમાં લખ્યા છે? જો હું જે અંક કહેવા જઈ રહ્યો છું એ અંકમાં ગુરુ ભગવાન લખ્યા હશે તો તમારા એ માસમાં સુંદર મજાના યોગ નિર્માણ અવશ્ય થશે. પણ મિત્રો, પ્રયાસ તો તમારે જ કરવાનો છે. એ પ્રયાસ સફળ થાય તેના માટે યોગ છે ને એ સારી બધી ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, સૌથી પહેલા જોઈએ ગુરુ ભગવાનની સ્થિતિ. તો આપણી જન્મ કુંડળીમાં પેલો માસ એટલે કે જાન્યુઆરી માસથી લઈ અને પાંચમા માસ સુધી, મિત્રો યાદ રાખજો, જાન્યુઆરી માસથી લઈ અને પાંચમા માસ સુધી તમારી જન્મ કુંડળીમાં આ અંકમાં ગુરુ હોય તો તમારા લગ્ન થવાના ઉત્તમ યોગ નિર્માણ અવશ્ય થશે. એટલે આપની જન્મ કુંડળીમાં જોવાનું છે. જો આપની જન્મ કુંડળીમાં ખાસ કરીને ત્રણ નંબરમાં ગુરુ હોય, એટલે કે મિથુન રાશિમાં ગુરુ હોય, સાથે તુલા રાશિમાં ગુરુ હોય, ધન રાશિમાં ગુરુ હોય અથવા કુંભ રાશિમાં ગુરુ હોય તો તમારા માટે ઉત્તમ યોગ આ પાંચ માસમાં બનવા જઈ રહ્યા છે. શા માટે? ગુરુ ભગવાન છે આ પાંચ માસ મિથુન રાશિમાં રહેશે, એટલે આ મિથુન રાશિના અને જન્મ કુંડળી અનુસાર તમારા લગ્ન પાકા થવાના સુંદર યોગ નિર્માણ થશે. હવે પછીના પાંચ માસ એટલે કે જૂન માસથી લઈ અને દસમા માસ સુધીની સ્થિતિ શું છે એ આગળ આપણે ચર્ચા કરીએ. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો જેને આ સુંદર મજાની માહિતી પ્રાપ્ત થઈ શકે. સાથે મિત્રો, આપને ફેસબુકમાં પણ આવા સુંદર મજાના વિડીયો જોવો હોય તો અમારું અકાઉન્ટ અને પેજ જે શાસ્ત્રી રમેશભાઈ એસ્ટ્રોલોજર જામનગર આ પેજનું નામ છે, ખાસ કરીને ફોલો કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. અને જે વિડીયો જોવો છો એ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. મિત્રો, બીજી સ્થિતિમાં કરીએ તો ગુરુ ભગવાન છે એ કર્ક રાશિમાં આવશે અને હવે તમારે જન્મ કુંડળીમાં જોવાનું છે કે તમારી જન્મ કુંડળીમાં ગુરુ ભગવાન કર્ક રાશિમાં છે.
ગુરુ ભગવાન આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિમાં છે. તમારી જન્મ કુંડલીમાં ગુરુ ભગવાન સ્થિતિ મકર રાશિમાં છે. તમારી જન્મ કુંડલીમાં બારમી રાશિ એટલે મીન રાશિમાં છે. તો આ પાંચ માસ તમારા માટે શુભ રહેશે, એટલે લગ્ન પાકા થવાની સંભાવના વધી જશે અને આ પ્રયાસ કરશો તો અવશ્ય સફળ થશો. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે. તમારી જન્મ કુંડલીમાં ગુરુની સ્થિતિ એટલે કે કોઈ પાપ ગ્રહ સાથે તો નથી ને, સાથે પાપ ગ્રહની દ્રષ્ટિ તો નથી ને, અથવા અશુભ યોગનું નિર્માણ તો થતું નથી ને, સાતમો ભાવમાં પણ અશુભ યોગ નિર્માણ થતો નથી ને, તે પણ જોવો ખૂબ જરૂરી છે. જો અશુભ યોગનું નિર્માણ થતું હોય, લગ્નમાં બાધાકારક બનતું હોય તો એનું નિવારણ અવશ્ય કરાવવું જોઈએ. તો ગુરુ ભગવાન પણ તમારા જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવશે. એટલે આપની જન્મ કુંડલી જરૂર સારા જ્યોતિષ આચાર્યને બતાવવું જોઈએ. મિત્રો, તમારે જન્મ કુંડલી જો નિરીક્ષણ કરાવ્યું હોય કે તમારા લગ્નમાં કયા ગ્રહોથી બાધા આવે છે, તો અહીં નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, હવે ત્રીજી સ્થિતિ જાણીએ તો ગુરુ ભગવાન છે એ સિંહ રાશિમાં આવશે અગિયારમા મહિનામાં અને બારમા મહિનામાં. તો તમારે જન્મ કુંડલીમાં ખાસ કરીને જોવાનું છે કે તમારી જન્મ કુંડલીમાં ગુરુ છે એ મેષ રાશિમાં છે, જન્મ કુંડલીમાં સિંહ રાશિમાં છે, અથવા ધનુ રાશિમાં છે, અથવા કુંભ રાશિમાં છે. આ ચાર રાશિમાં હોય તો આ બે માસ છે તમારા માટે ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો, આ તો ચર્ચા કરી જન્મ કુંડલીના આધાર ઉપર. હવે વાત કરીએ ખાસ કરીને તમારી રાશિ ઉપર. તો તમારા પેલા પાંચ માસ જે ગુરુ ભગવાન છે મિથુન રાશિમાં રહેશે, એટલે તમારા ગોચર ગ્રહ અનુસાર ગુરુ ભગવાન છે એ તમારા છઠ્ઠા ભાવમાં આવશે. છઠ્ઠો ભાવ છે અશુભ ભાવ માનવામાં આવે છે. આ ચર્ચા કરીએ છીએ રાશિ પ્રમાણે કરીએ છીએ, એટલે કે મકર રાશિના જાતકો માટે પેલા પાંચ માસ છે એ સારું ફળ આપશે નહીં, કેમ કે છઠ્ઠો ગુરુ છે એ સારું ફળ આપતો નથી. હવેના પાંચ માસ એટલે કે પાંચમા માસથી લઈને દસમા માસ સુધી ગુરુ ભગવાન છે કર્ક રાશિમાં આવશે. તમારી રાશિ પ્રમાણે ગુરુ ભગવાન છે એ સાતમા ભાવમાં આવશે. સાતમો ભાવ છે એ લગ્નનો છે, સાતમો ભાવ છે એ પાર્ટનરશિપનો છે. વિવાહ માટે જ આ યોગ આપણે જોઈએ છીએ. તો તમારા વિવાહના ઉત્તમ યોગ નિર્માણ અવશ્ય થશે. તમે જે સારા પાત્રની શોધમાં છો એ સારું પાત્ર અવશ્ય મળશે. હવે વાત કરીએ મિત્રો છેલ્લા બે માસની.
અગિયારમો માસ અને બારમો માસ, એ માસમાં એ બે માસની અંદર ગુરુ ભગવાન છે સિંહ રાશિમાં આવશે. એટલે કે ભાવ પ્રમાણે ગુરુ ભગવાન તમારા આઠમા ભાવમાં આવશે. આઠમો ભાવ પણ અશુભ કહેવામાં આવે છે, જે પણ સારો ન કહેવાય, એટલે તમારા તે પણ યોગ નિર્માણ થતા નથી. મિત્રો, આજે તમારી સમક્ષ મેં ચર્ચા કરી છે રાશિ પ્રમાણે અને સાથે કુંડળી પ્રમાણે. હવે તમારે કુંડળી પણ જોવાની છે, રાશિ પણ જોવાની છે અને પછી પ્રયાસ કરવાનો છે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.